વડોદરાના રાવપુરા વિસ્તારમાં અવરજવર દરમિયાન એક વૃક્ષ ધરાશયી થતાં મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. બનાવને પગલે એક સાયકલ સવારને ઈજા થઈ છે. વડોદરામાં ગઈકાલે રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સવારે રાવપુરા મુખ્ય પોસ્ટ ઓફિસની સામે તોતિંગ વૃક્ષ તૂટી પડતા અફરાતફરી સર્જાઈ હતી. વૃક્ષ પડે તે પહેલાં ઇલેક્ટ્રિકના તારમાં સ્પાર્ક થતાં ચાની લારી ધરાવતા સુનિલભાઈ તેમજ અન્ય ગ્રાહકો સમય સૂચકતા વાપરી ભાગી ગયા હતા. ત્યાર પછી ગણતરીની સેકન્ડોમાં જ વૃક્ષ બે લારી તેમજ બરોડા ડેરીના પાર્લર ઉપર તૂટી પડ્યું હતું, જેને કારણે નીચે પાર્ક કાર, રિક્ષા, સ્કૂટર અને સાયકલને ઓછું વધતું નુકસાન થયું હતું. આ વખતે સાયકલ પર સવાર થઈ રહેલા એક રાહદારીને પીઠના ભાગે ઈજા થઈ હતી. આમ વૃક્ષ તૂટતા પહેલા થોડી સેકન્ડો મળી જતા અનેક લોકોનો બચાવ થયો હતો.
કઈ આગળ લારી છે ને શું થયું?
મારી લારી છે પોસ્ટ ઓફિસની સામે, જીપીઓની સામે. આ ચાની લારી પર પાછળ એક ઝાડ આવ્યું છે આસોપાલવનું. એને કાયદેસર ગયા વર્ષે પાણી ભરાઈ ગયું તો મેં ને મારી છોકરીએ એપ્લિકેશન આપેલી છે મ્યુનિસિપાલિટીમાં, એપ્લિકેશન પડી છે, તે છતાં બી કામગીરી કરી નથી આ લોકોને. इंसान मर जाता है, बाद में दुनिया भर की पब्लिक आती है, पुलिस भी आती है, फायर ब्रिगेड भी आती है.
શું નામ તમારું?
મારું નામ સતીશ રાણા.
પોસ્ટ ઓફિસ રાવપુરા પાસે એક ઝાડ પડ્યું હતું. તેની નીચે ટુ વ્હીલર વાહનો અને એક રિક્ષા ફસાયેલ છે, એટલે તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર કામગીરી કરી રહી છે અને એકવાર ઇલેક્ટ્રિક વાયર પડેલ છે, માટે જીબીનો સપ્લાય બંધ થાય તેના પછી કામગીરી ચાલુ કરીને થોડી વારમાં રસ્તો ક્લિયર કરવાની પ્રયાસ કરશું.
કેટલા વાહનો હતા ટોટલ?
4થી 5 ટુ વ્હીલર દેખાઈ રહી છે હાલમાં અને એક રિક્ષા છે અને એક બાજુમાં ફોર વ્હીલર છે. ફોર વ્હીલરને કંઈ નુકસાન નથી થયું, બટ તેના સિવાયના વ્હીકલોને.